મહાનગર અમદાવાદમાં ઓછા વરસાદે પડેલા ખાડા પૂરવાની કામગીરી મહાનગરપાલિકાએ કરી. 2 દિવસ વરસાદે વિરામ લેતા અલગ અલગ વિસ્તારોમાં 1100 ટન મટીરીયલનો ઉપયોગ કરી અને ખાડાઓનું પુરાણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ બુધવાર અને ગુરુવાર એમ સતત 2 દિવસ અમદાવાદના રસ્તા પર ખાડાઓ પૂરવાની કામગીરી કરાઈ. નવાઈની વાત એ છે કે માત્ર 16 ઇંચ જેટલા વરસાદમાં જ મહાનગરના રસ્તાઓની ઉમદા કામગીરીની પોલ ખુલી ગઈ. અંદાજે 4600 જેટલા સ્થળોએ પેચવર્ક કરવામાં આવ્યું છે.
મહાનગરપાલિકાને પોતાનો વાત કરીએ કે હોટમિક્સ પ્લાન્ટ આવેલો છે. પરિણામે વરસાદની પરિસ્થિતિ બાદ યુદ્ધના ધોરણે મોટાભાગના જે આપણે વાત કરીએ હોલ્સ હોય અને જ્યાં પેચવર્કની જરૂરિયાત હોય એ કામગીરી હાલ ચાલી રહી છે. ગઈકાલ રાત્રે, ગઈકાલ બપોરથી 1100 ટન જેટલો માલ મહાનગરના 7 ઝોનની અંદર એ પેચવર્કમાં અને ખાડા પૂરવામાં વાપરવામાં આવે છે અને મહાનગર ફરીથી ધબકતું થઈ રહ્યું છે. આવનાર ટૂંક જ સમયની અંદર જે પણ નાના મોટા ખાડા હશે, અમારા તમામ અધિકારીઓ, ડીવાયએમસી, કમિશનરશ્રી, કોર્પોરેટરો, ચેરમેનો, મેયરશ્રી તમામ લોકો આના પર બારીકાઈથી નજર રાખી રહ્યા છે અને ફરીથી આવનાર સમયગાળા દરમિયાન આ તમામ